ગઈકાલે ગુજરાત વિધાનસભાની ખાતરી સમિતિના અમારા ચેરમેન કિરીટસિંહ રાણા સાથે કુલ 6 ધારાસભ્યોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન મેં જે વાત કરી હતી એ સત્ય વાત કરી છે. મેં કહ્યું હતું કે હાલના વડાપ્રધાન અને એ વખતના ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્વપ્ન જોયું હતું અને આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્વપ્ન સાકાર થયું છે. એમને એક સારું કામ કર્યું છે અને કોઈ પણ પક્ષ સારું કામ કરે તો અમે ક્યારેય એની નિંદા કરતા નથી. અમે જે સારી બાબત છે એને સારી જ કહીએ છીએ. એટલે એ અર્થની અંદર મેં વાત કરેલી હતી. એની જે ડાયરી હતી એની અંદર પણ મેં સારા વાક્યો લખેલા છે અને સાથે સાથે ગુજરાત સરકારના આની અંદર જે પણ અધિકારીઓ, કર્મચારીઓ અને એન્જિનિયરો જે મહેનત કરી અને આ સુંદર સ્ટેચ્યુ બનાવ્યું એના માટે સરકારના અધિકારીઓના પણ વખાણ કર્યા છે. પરંતુ કેટલાક મીડિયા દ્વારા ખોટી રીતે કે કિરીટભાઈના સૂર બદલાયા છે એવી ખોટી વાતો પ્રસિદ્ધ કરવામાં આવી છે. ખરેખર સરકારે જે સારું કામ કર્યું છે એની અમે સરાહના કરી છે અને અમારા સૂર ક્યારેય બદલાવાના નથી.